નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના એક નવ મહિનાના બાળકના માતા પિતા માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. રમતા રમતા મોબાઈલનો ત્યારે એલઈડી બલ્બ ગળી જતા બાળકની શ્વાસનળીમાં તે ફસાઈ ગયો હતો. નવ દિવસ સુધી બલ્બ બાળકના શરીરમાં રહ્યો હતો. આખરે અમદાવાદ સિવિલ હોસ્પિટલના તબીબોએ સફળતાપૂર્વક એલઈડી બલ્બ બહાર કાઢી અને બાળકને નવજીવન આપ્યું છે. વધુ વાત કરવામાં આવે તો જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના એક નવ મહિનાના માસૂમ બાળકના જીવ પર જોખમ તોડવાઈ રહ્યું છે, પરંતુ અમદાવાદ સિવિલ હોસ્પિટલના તબીબોએ કુશળતાના કારણે બાળકને નવજીવન મળ્યું છે. રમતા રમતા મોબાઈલનો એલઈડી બલ્બ ગળી જતા તે બાળકની શ્વાસનળીમાં ફસાઈ ગયો હતો, જેના કારણે બાળક છેલ્લા નવ ત્યારે ઓગણીસ દિવસથી સતત ઉધરસથી પીડાઈ રહ્યું હતું. તો વધુ આપણે જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ડૉક્ટરનું જણાવ્યું કે ઓપરેશન પછી બાળકની તબિયતમાં ઝડપીથી સુધારી રહી છે અને તે હવે સ્વસ્થ છે. ત્યારે ટૂંક સમયમાં તેને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવશે. ડૉક્ટર રાકેશ જોશીએ ખુલાસો કર્યો કે જ્યારે બાળકને સિવિલમાં લાવવામાં આવ્યું ત્યારે બ્રોન્કોસ્કોપી કરતાં તેના ફેફસામાં પિન જેવું કંઈક દેખાયું, જે સર્જરી પછી મોબાઈલ ફોનનો એલઈડી બલ્બ હોવાનું બહાર આવ્યું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.